સ્વરાજ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે ભલ્લાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર આખું ક્લીન ચોખ્ખું છે. હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. સાવ વ્યાજબી ભાવે સારું ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. ભલ્લાભાઈને સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. બધી ડિટેલ આગળ હું તમને આપી જ દઈશ. વિડીયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો સ્વરાજ 735 એફી 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર છે. ક્લીન ચોખ્ખું એકદમ સાચવેલું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. ભલાભાઈના તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ભલાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 1,65,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભલાભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભલાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભલાભાઈના 99094 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.